junagadh ના ચોરવાડ સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં આયુર્વેદ નિદાન અને સારવાર કેમ્પ યોજાયો હતો, જેમાં આયુર્વેદ હોસ્પિટલના હરસ, મસા અને ભગંદરના નિષ્ણાંત, પંચકર્મના નિષ્ણાંત, સ્ત્રી રોગના નિષ્ણાંત, ચામડીના રોગોના નિષ્ણાંત તથા અન્ય તમામ પ્રકારના રોગો માટેના નિષ્ણાંતોની ટીમે સેવા આપી હતી. આ કેમ્પમાં મોટી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. ત્રણસોથી વધારે દર્દીઓને આયુર્વેદિક દવાઓનો લાભ આપવામાં આવ્યો હતો.
ના રોજ માલિયા હાટીના તાલુકાના ચોરવાડ ગામે ગવર્મેન્ટ આયુર્વેદ કોલેજ junagadhના ડૉક્ટરો અહીંયા આવીને સારવાર, જે અહીંયા દર્દીઓ છે એને સારવાર આપેલ છે અને આજુબાજુના ગામના અહીંયા દર્દીઓ બહોળી સંખ્યામાં આશરે ચારસો જેટલા દર્દીઓ અહીંયા લાભ લીધેલો છે. જે દર્દીઓ વધારે સારવાર માટે junagadh ખાતે જે હોસ્પિટલ છે ત્યાં દાખલ થવાની વ્યવસ્થાઓ, બીજી સારવાર શલ્યની, ગાયનિકની અને પંચકર્મની જે સારવાર છે એના માટે અહીંયાથી ત્યાં દાખલ કરવા માટેની સૂચનાઓ પણ આપેલી છે.